સુરતની સિંગણપોર ડભોલી પોલીસ મથક વિસ્તારમાં ઘરફોડ ચોરીના આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળકિશોરને પણ ઝડપી પાડ્યો છે.
સુરતની સિંગણપોર ડભોલી પોલીસે જણાવ્યું હતું કે તારીખ 25/4/2025થી તારીખ 26/4/2025 દરમિયાન જમનાનગર સોસાયટી, ડભોલી લેક ગાર્ડનમાં ઘર નંબર 2માં તસ્કરોએ હાથફેરો કર્યો હતો. ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં મારેલા તાળા તોડી ઘરમાં પ્રવેશ, સોના ચાંદીના ઘરેણાં તથા રોકડા રૂપિયા મળી 7,36,000ની ચોરી કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ મામલે સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આજુબાજુના સોસાયટીની ટીવી ફૂટેજ ચેક કરી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન જમનાનગર સોસાયટીમાં ચોરી કરનાર આરોપીઓ અંગે પોલીસને બાતમી મળી હતી, જેથી પોલીસે બાતમીના આધારે અજયસિંહ બડિયાસિંહ બાવરી અને કાયદાના સંઘર્ષમાં આવેલા એક બાળક કિશોરને ઝડપી પાડ્યો છે. આરોપીઓ પાસેથી પોલીસે 25,000નો મુદ્દામાલ રિકવર કર્યો છે. પોલીસે સમંદર સિકંદર સિંહને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.